ટોલ નાકે ટોલ નાકો ભરવું જોશે કે જવા દે આપણે?
ના રે નહીં, ફોર વ્હીલર ભરવાનો હોય ને આપણી પાસે ટુ વ્હીલર.
ટાયર દબાઈ જાય, આ એક્સિલેટર સ્લેપ લાગે ને. રામ રામ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વ્લોગમાં. ને આજે મેં વ્લોગ ચાલુ કરી દીધો 100 વાગ્યામાં. આ 100 વાગ્યામાં વ્લોગ ચાલુ કરવાનું કારણ છે કે અમે ત્રણેય બાપ દીકરો હાલીને જઈએ છીએ હરસિદ્ધિ માતા પદયાત્રા. જોકે અમે દર વર્ષે જઈએ છીએ, પણ આજ ફેરે આપણે યુટ્યુબ ચેનલ પણ છે, તો વિચાર કર્યો કે નાનો એવો બ્લોગ બનાવી અને આપણા ફેમિલી, આપણા પરિવારને પણ જણાવીએ. તો 100 વાગ્યામાં અમે તૈયારી થઈ ગઈ, જેવું તેવું અંજવાળું થયું તો નીકળવાની તૈયારીમાં છે. આપણા ભાઈ ફાંકી બનાવી રહ્યા છે, માવો બનાવી રહ્યા છે.
क्या बात है सर, क्या बात है सर।
કાચી પાતરીનો નસો બસો એકદમ લગાવીએ, પછી નીકળીએ. તો અમે ઘેરથી નીકળી ગયા છે હર્ષદ હાલીને, પાણીમાં સબસબિયા કરતા. અહીંથી લગભગ અમારે 30થી 35 કિલોમીટર જેટલું હર્ષદ થાય છે. પોરબંદર થી હર્ષદ કુછડી ગામેથી અમે જઈએ છીએ. તો વ્લોગમાં જોડાયા રહેજો, કારણ કે પલ્લો લાંબો છે તો મોજ મસ્તીવાળી વાતો પણ થશે અને તમને પણ મજા આવશે. પણ આ લગભગ અમે રોડે પહોંચ્યું તો પાણી જ અમને થકવી દે. તો પાણીમાં ડૂબક્યું લેતા લેતા અમે પૂગી ગયા દ્વારકા નેશનલ હાઈવે ઉપર. અને હવે અહીંથી આપણી રનિંગ સરખી ચાલુ થઈ જાય. હે, તારે કંઈ કહેવાનું હે? હવે એક બોલતો જ નહીં.
तेरा तो गेम बजाना पड़ेगा।
તો કુલદેવી માના દર્શન કરીને પાછો સીધો નેશનલ હાઈવે પકડી લીધો. પછી એમ તો આડા ઘોડાએ આવ્યા, પણ પછી વિચાર આવ્યો કે પદયાત્રા અમારી છે, ઘોડાઓની નથી. તો ફાઇનલી અમે 10 કિલોમીટર કાપીને પૂગી ગયા છે ટોલ નાકે. તો શું લાગે છે એટલે ટોલ નાકે ટોલ નાકો ભરવું જોશે કે જવા દે આપણે?
ના રે નહીં, ફોર વ્હીલર ભરવાનો હોય ને આપણી પાસે ટુ વ્હીલર.
કારણ કે 10 વાગે બધા ઉઠવા વાળા ને 6 વાગે ઉઠાડે તો સવારમાં કોમેડી આવે નહીં. તો હાલી હાલીને હવે થોડાક ટાયર અમારા તપી ગયા, તો એક નાનો એવો વિહામો લઈ લઈએ, નકર નકામું ફાટશે તો ભેગું કરવું ભારે થઈ પડશે. તો ચા પાણી પીએ અહીંયા હોટલ હવે,
ચા પીવા.
ઘર ભેગું થાને ભાઈ.
કારણ કે અમારા ભાઈનું મોટું થઈ ગયું હાવ.
લાલ છો.
તો ચા પાણી પીને અમે દેખી ગયા ઝૂલો, તો પકડ લીધો ઝૂલો, કારણ કે અમને પાછા આરામ કરવામાં આવા જડી જાય ગમે ત્યાં કંઈક ને કંઈક. તો અમે નાનો એવો એક વિહામો લઈને પાછું એક્સિલેટર દાબ્યું, પણ હવે જોટા જલાઈ ગયા. આ સ્લેપ લાગતો ને દવાડા નીકળે ભાઈ, આ પોરો ખાવાની ને રહેવા દીજો, જલાઈ જાય. આને મને આઈલે આવવાનું.
એકચ્યુઅલી તમને પોરો ખાવાનું કોણ કહે છે?
તમે બે જાત પછી મારે કામ કરને કાંઈ પોરો બોરો નહીં આને કાં ભાઈ ટાયર દબાઈ જાય, આ એક્સિલેટર સ્લેપ લાગે ને આ ખંભેથી હાથ ને મેળ નહીં આવતા.
અમે તો બેસી જઈએ તો તમારે શું છે, ચાલવા માંડવાનું એકચ્યુઅલી.
એ
એ તો મેળ રાખના પડતા હે.
લખણો હતો. તો ટાણું થઈ ગયું છે પાછા એક વિહામાનું અને બપોર પણ થઈ ગયા, તો મસ્ત મજાના ગાંઠિયા જડે. તો ચાલો રમઝટ બોલાવીએ અહીંયા.
જલેબી ફાફડા રે.
તો વણેલા ખાઈને ગાડીઓ આવી ગયું પાવરમાન, પાછી સડાઈ ચાલુ કરી દીધી. આ આપણે પછી ડબલ પાવર કરવાના છે.
હવે વારો છે 135.
તો હર્ષદ ગાયક આવી જાય. તો અમે પૂગી ગયા વિસાવાડા, જે કહેવાય છે મૂળ દ્વારકા, અને અત્યારે હું મંદિરે જ ઊભો છું, પણ અંદર ફોટા પાડવાની મનાય છે તો બહારથી ખાલી આ દેખાડું છું તમને. તો અમે 40 કિલોમીટર કાપીને પૂગી ગયા છે મેયાણી હર્ષદ પુલ ઉપર. આમ હરસિદ્ધિ માતાજીનું મંદિર દેખાય, આ કોયલો ડુંગર દેખાય. એટલે શું લાગે આ કેટલા કિલોમીટરનું પુલ છે?
150 કિલોમીટર કા હો.
તો અમે થોડીક વાતચીતમાં બહાર રહી ગયા, મારા પપ્પા સાઈડ કાપી ગયા, તો હવે લીવર દીધું. જોયું તમે જોટાના કેમ બાકી જાય હળહટી ફાટી.
ધવાડા કઈ જાય ધવાડા.
તો ફાઇનલી 2000 કિલોમીટરનો પુલ ક્રોસ કરીને અમે પૂગી ગયા હર્ષદવાળા રોડ ઉપર.
એટલે 2000 કિલોમીટરનો ને તને લાગે, બાકી 2 કિલોમીટરનો છે.
અટાણે 2000 કિલોમીટર જે વિડીયો જ લઈ ગયો.
અચ્છા.
તો હરસિદ્ધિ માતાની કૃપાથી અમે એમ ખેમ હર્ષદ પૂગી ગયા. તો હવે દર્શન કરી લઈએ અને કોમેન્ટમાં જય હરસિદ્ધિ માતા લખજો. બોલો જય હરસિદ્ધિ માતાની જય. હર્ષદ પહોંચી ગયા એમ કેમ અને દર્શન પણ થઈ ગયા. હવે ભાઈ શ્રીફળ વધારે નાખે, વધારે નાખ.
બધા બધા બોલો હરસિદ્ધિ માતની જય. કોમેન્ટમાં જય હરસિદ્ધિ માતા લખી નાખજો. જય માતા.
6 વાગે નીકળ્યા હતા અને સાંજે 6 વાગે અમે ઘેર પોગી ગયા પૂરેપૂરી 12 કલાકમાં. જો કે રિક્ષામાં બેહીને પૂગ્યા તો ટાંગા જલાઈ ગયા, એટલે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.